કોઠારિયા સોલવન્ટ રસુલપરામાં બે વ્યક્તિઓ, મેડમ એમ કહે છે કે હું પોલીસ વાળી છું.
આ હું?
આ જો, આ ભાઈના હાથમાંથી અહીંયા ચપલું મળેલું છે અને અહીંયા દેશી આમ જો ઘી બનાવે છે, નકલી ઘીનો વ્યવસાય હાલે છે. અને મેડમ પાછા એમ કહે છે, અહીંયાના અહીંયા રહેતા હોય એને બધાયને જેમ ફાવે એમ બોલે છે કે હું પોલીસ વાળી છું એટલે હું ગમે એ કરી શકું. આ મેડમ છે અને એમની સાથે ભાઈ છે.
એમ કે એના ઘરવાળા હે.
એના ઘરવાળા હોય તો અહીંયા તો કંઈક અજુગતું હાલતું હતું, એટલે અહીંયા રહેતા તમામ જે અહીંયા રહેતા હતા એ બધા અહીંયા રેડ પાડી છે. અને અહીંયા જો આ બધું જોવા મળે છે. આ શું છે અહીંયા બધું? જો જો.
આ બાઇકિંગ પડ્યું સામે.
આ અહીંયા બાઇટિંગ પડ્યું, આ ગ્લાસ પડ્યા. આ જો, આ જો, આ નશો કરેલો કંઈક જો, આ શું પડ્યું છે? મેડમ છે ને, મેડમ આઈડી કાર્ડ બતાવો. મેડમ આઈડી કાર્ડ બતાવો, Show me your ID card. બતાવો તમારું આઈડી કાર્ડ મેડમ. મેડમ.
ક્રાઇમ બ્રાન્ચમાં ફોન કરવો પડે. ક્રાઇમ બ્રાન્ચમાંથી કોણ આવે મારે જોવું.
જે આવે ઈ. આ બધા પબ્લિક અહીંયા માથે રેડ કરી છે, આ જનતા રેડ છે અને આ નકલી ઘીનું કૌભાંડ હાલે છે, જોઈ લો પાછળ. ના, આપણે એનું પર્સ નો અડી શકી. આ ભાઈનું આઈડી કાર્ડ છે.
નકલી ઘીનો ધંધો કરે.
નકલી ઘીનો ધંધો કરે છે. અહીંના સ્થાનિકોએ રેડ પાડી છે. આ બધા અહીંયા છે. રાતના 11 વાગે આ લોકો અહીંયા આવેલા છે, નશો કરેલો છે, દારૂ પીધેલી હાલત. જો અહીંયા એક બોટલ પણ પડી છે. અને આ મેડમને કહેવાય, આ જો આ ઘીના ડબ્બા જો, ઘી ઘી ઘી, આ ઘીના ડબ્બા. એ આ ઘીમાં કેમિકલ જો, આ લોકોએ શું કર્યું જો.
આ ઘીમાં કેમિકલ છે જો.
આ લોકોને સ્થાનિકોએ અહીંયા રેડ પાડતા આ બેન જેમ ફાવે એમ બધાને ગાળો બોલી અને બધાને કહે છે કે હું આવી રીતે કરી શકું, હું પોલીસ વાળી છું, હું મારું આઈડી કાર્ડ બતાવું છું. ઘીની ફેક્ટરી ને નશીલા પદાર્થો થશે. પોલીસના અધ્યક્ષ અહીંયા નશો કરતા હતા અને સ્થાનિકો દ્વારા અહીંયા રેડ પાડવામાં આવી છે.
આવી રીતે ના હોય ને ભાઈ, આ નતો એમ તો શટર ખુલ્લું કરી ખાય.
અને મેડમ પાછા એમ કહે છે કે હું પોલીસ વાળી છું એમ. આ નકલી ઘીના ડબ્બા છે. અને મેડમ એમ કહે છે કે મારો ઘરવાળો છે. આ નકલી ઘીનું કારખાનું છે, નકલી ઘીનું કારખાનું. રાખડી બાંધતા હોય ને એ આવી રીતે રાખડી બાંધવાનો વીડિયો વાયરલ કરો ભાઈ લોકો.
રાખડી બાંધવાનો. આલે રાખડી બાંધવાનો વિડીયો બતાડો.
ભાઈ ના, રાખડીના વિડીયો.
આલ્યો રાખડીનો વિડીયો તમારો. આલ્યો રાખડીનો વિડીયો.
નકલી ઘીનું કૌભાંડ. ભાઈ આવો આવો, નકલી ઘીનું કૌભાંડ જો.
આ નશો કરેલો હે, એને વાઇટિંગ કરેલું બધું જો. આ નકલી ઘીનું કૌભાંડ હાલે. હા, બધા વિડીયો બનાવ્યા છે. ઓલા છોકરાઓ નાના નાના કહેવાય ને તો છોકરાઓ મેડમ ધમકી આપે. અને મેડમ હોય તો અમે મેડમ પાસે પરમિશન
અરે હું તમને
આ જગાનું છે તમારી તો તમે જગાનું નથી ને?
લાયસન્સ છે તમારી પાસે?
એટલે મારી પાસે જીએસટી નંબર,
લાયસન્સ હશે પણ ક્યાં જગાનું? કઈ જગાનું?
બધું છે.
કઈ કઈ જગાનું? અલગ હોય, આઈનું નહીં હોય.
આ પણ અહીંનું નથી, મારી પાસે ફસાઈ બધું છે.
છે ને? હા તો
હું શું કહું સાહેબ, તમે મારી વાત સાંભળો. હું એમ જ કહું છું કે ફૂડ વાળા કે મારે કોઈ આવે ને, હું જ્યાંથી માલ લઉં છું ને ત્યાંથી મારે બધું સેટિંગ છે.
મેં પોલીસની ગાડી બોલાવી.
ઓલા બેનને કે વિડીયો ઉતારો.
આ સાહેબ એમ કે ને કે પ્રાઇવેટ પ્રોપર્ટી છે તો પ્રાઇવેટ પ્રોપર્ટીમાં કઈ ધંધા ના હાલતા હોય.
લાયસન્સ નથી ઓલું ઘીનું એની આગળ આયા.
તો ભાઈ ના, એ આ સાહેબ એમ કે ને કે પ્રાઇવેટ પ્રોપર્ટી આમાં ધંધો હાલે, તો આપણે એને કેવું હોય કે ધંધો હાલે ને તો ભલે હાલતો. વિડીયો અહીંયા આપણી પાસે. અરે એ TV9 વાળા આવે હમણે.
પોલીસ નો સપોર્ટ દે, પોલીસ નો સપોર્ટ દે.
હાલે ભાઈ, જાવા દે તો, જવા દે તો, જવા દે તો.
તમે કાંઈ એમ કીધું ભાઈ, વિડીયો ન ઉતારતા એમ.
અમે ફરિયાદ કરીએ, એવો તાલુકા.
હાલો, આ બેનને કીધું, હાલો પોલીસ આવો આવો, કોણ ના પડે, હાલો.
હા, હાલો, હું આવું.
બોલાવો ન્યૂઝ વાળાને, બોલાવો ને.
ન્યૂઝ વાળાને બોલાવો ને ભાઈ.
ન્યૂઝ વાળાને બોલાવો.
બોલો.
ઓનલાઈન કર.
ના સાહેબ એમ કે ને
ઓનલાઈન કરો નાખો, લાઈવ કરો, ઇમરાનભાઈ, લાઈવ કરો.
અરે ફરિયાદ કરવાની છે, બે ઉપર કરવાની.
બેનને કીધું. તો કરો, હાલો, કોણ ના પડે, હાલો.
અરે એમ કે
પેલા જ કીધું.
આ જનતા, જનતા
પેલા જ કીધું. અને હજી કેવું કે હાલો હજી ફરિયાદ કરો. ફરિયાદ કરવી છે ને તમારે? હાલો.
હાલો, આવો પોલીસ.
હાલો.
બેસવું નથી, અમે આવી જાય તાલુકામાં.
હા તો હાલો હાલો, આવો, હાલો હાલો, તાલુકા આવો, હાલો હાલો.
ફ્લેશ વાળા આવે ભાઈ. ના ના, અરે ના ના, એ ઉભા રહ્યો ભાઈ.
તમારે જે કઈ હોય ને મારે પ્રેસ
ના ના, ઉભા રહ્યો. દારૂની બોટલ હતી.
હા ભાઈ, ભલે ને જે હોય, દારૂ હોય, બધી તપાસ થાય, હા.
અરે હોય એટલે હું અરે વિડીયો પણ આ સાહેબ એમ કે ભલે હોય એમ. એમને ઉતારાનો વિડીયો એમ કે ભલે હોય એટલે દારૂની બોટલ એટલે એવી રીતે વાત કરો તમે સાહેબ. તમે એમ કે દારૂની બોટલ હોય તો ભલે હોય.
ક્યાં છે? ક્યાં છે?
એ અંદર હે.
આ તો તપાસ થાય ને, તમારે
તમારે ફરિયાદ કરવી છે.
હા, અરે ફરિયાદ નથી કરવી, મારે નથી કરવી.
તમે અંદર હમણાં એમ કીધું કે કાંઈ થાય જ નહીં આ બાબતમાં, કેમ ન થાય?
કોણ ના
ભાઈ ઘીનું કીધું, અમે ઘીનું કીધું, દારૂનું નથી કીધું.
તમે એમ કહો કે તમે એમ કહેતા હતા. તમે એમ કહેતા હતા.
નશો કરેલો પદાર્થ
ક્યાં છે? ક્યાં છે? દેખાડો મને.
દારૂની બોટલ આર્યો વિડીયો ઉતાર્યો હે આર્યો બતાવો તો હમણાં
ક્યાં ક્યાં છે? વિડીયો નહીં, મને બોટલ તો દેખાડવી જોઈએ ને.
હવે એને નાખી દીધી હોય તો અમને થોડી જાણી વિડીયો અમે ઉતારેલો હોય.
મને તો બોટલ દેખાડવી જોઈએ.
તમે આમો સપોર્ટ કર્યો, તમારે અહીંયા વસ્તી રહે છે, તમારા ઘરની બાજુમાં કોઈ પણ આવું વસ્તુ થતું હોય સાહેબ, તમે યોગ્ય રાખો?
હે? હા. ના, જરાય નો અહીં નથી રાખો.
તમે રાખો. તો અત્યારે મારી એક વસ્તુ સાંભળો.
તમારે ફરિયાદ કરવાની છે.
મારી એક વસ્તુ શાંતિથી ફરિયાદ કરવાની છે.
હાલો.
અમે હું અમે હમણાં પ્રેસ
એ મેડમ
કેવી રીતે આવો?
તમે ઉભા રહ્યો પણ 5 મિનિટમાં
તો ફરિયાદ ન કરવી તો મારે કેવી રીતે લઈ જવા ભાઈ?
મારી વાત સાંભળો.
ના લઈ જાઓ, પણ ભલે ના લઈ અમે પ્રેસ ને બોલાવી, હમણાં
હે?
એટલે તમારા સ્ટાફમાં છે કે રિલેટિવમાં છે એવું છે કઈ?
વિડીયો લઈ જાય, વાયરલ કરી. આ સાહેબને આપણે કઈ નથી કહેવાનું થતું સાહેબ, તો આપણે અંગત છે.
ના.
અરે ભાઈ, તું મૂકી દે તારું, અહીં મૂકી દે.
તમે ગાડી મૂકી દો ભાઈ અહીંયા.
પ્રેસ ને બોલાવવાનો ઓલાને.
પ્રેસને બોલાવો.
તમારે ફરિયાદ કરવાની છે ભાઈ, ગાડી લઈ જાય.
બે મિનિટ સાહેબ, તો
ના ના, એવી રીતે કેવી રીતે
હા, એની ગાડી લઈ જાઓ, અમને કાંઈ નહીં, ભલે લઈ જાય.
હવે મેટર કેવી કરવી આપણે?
હા.
આ ભાઈ આવી ગયા, ઈ ભાઈ એને ફોલ્ટમાં છે, ફોલ્ટમાં છે ને.
હમણાં વહીવટ થઈ જાય.
કોઈ ભાઈ વહીવટ ન થાય.
કાંઈ વાંધો નહીં, અમે પોલીસ સ્ટેશન જઈએ. તમે પોલીસ સ્ટેશન આવો છો ને?
તમે અહીંયા ન્યૂઝ વાળાને
તમે પોલીસ સ્ટેશન આવો છો ને?
ન્યૂઝ વાળા આવવા દો ને સાહેબ.
પછી ભલે
એક પ્રેસ not આપવા દો.
કાંઈ વાંધો નહીં, આપો ને, પણ મારું શું કામ છે?
પ્રેસ not આપવા દો.
પણ મારું શું કામ છે?
તો તમે 10 મિનિટ વેટ કરો.
હે?
પ્રેસ નોટમાં તમે તો તમે એને લઈ ન જઈ શકો.
અમારું કઈ કામ જ નથી ભાઈ.
અમે પ્રેસ not આપવા દો.
મેડમને શું કામ લઈને જાઓ?
અમે પ્રેસ not અપાવી.
ફરિયાદ કરવી ને તમારે.
ના ના ના, ભલે આવ્યા, મેડમ ભલે આવ્યા.
અમે પ્રેસ not અપાવી.
પેલા તમે નક્કી કરી લ્યો, બરોબર? કાંઈ વાંધો નહીં.
મેડમને નથી લઈ જવા.
એના નામની હા, બસ ઈ બેના ફોટાની પ્રેસ not આપવા દો. અમારે ફરિયાદ નથી કરવી, બસ.
PCR ના નંબરે લઈ લ્યો.
આ લઈ લ્યો.
હા, લઈ લ્યો.
PCR ના નંબર લઈ લ્યો.
અને સાહેબનું નામ પૂછો.
મારું નામ નિર્મળસિંહ મહીપતસિંહ ઝાલા.
હા.
મારું નામ નિર્મળસિંહ મહીપતસિંહ ઝાલા.
આપણે એ લોકોની ખાલી પ્રેસ not આપીએ.
મારું નામ નિર્મળસિંહ મહીપતસિંહ ઝાલા. લખી લીધું?
મારી વાત સાંભળો, મેડમને ઉતારજો.
આવી ગયો ને વિડીયો?
મેડમને ઉતારજો. હા, હું કામ નથી ઉતારવા?
ફરિયાદ તો મારે પોલીસ સ્ટેશન લઈ જવાય.
અરે, પ્રેસ not આપવી અમારે કેમ?
પણ અહીંયા અમારે અહીંયા જાહેર કરવું છે.
તમે કેમ માર ન કરવાનું હોય હો. હા.
અમે તમને બોલાવ્યા સાહેબ, એટલે અમે કહીએ તમારે કરવું પડે.
ભલે તું ના જતો, જાતો નહીં, નકર અહીંયા આવીશ તો હું મારીશ.
પકડી લ્યો ને, અહીંયા ને અહીંયા ધોઈ નાખો ને.